જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં મિત્રો તમે જે Brezza જોઈ રહ્યા છો, Maruti Suzuki Brezza બે હજાર સત્તરનું મોડલ છે, વન ઓનર ગાડી, ડીઝલ એન્જિનમાં ગાડી જોવા મળી રહી છે. ફૂલ જવાબદારી સાથે Brezza વેચી દેવાની છે. વન ઓનર ગાડી છે, બધા જ ટાયર નવા છે, ફૂલ જવાબદારી સાથે આ Brezza વેચી દેવાની છે. તો વિડીયો અંત સુધી બન્યા રહેજો. આ Brezza ની બધી જ માહિતી હું તમને આ વિડીયોમાં મળી રહેશે. તે પહેલાં જો મિત્રો આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો અને વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો ગાડીના માલિકનો નંબર અને ગાડી ક્યાં જોવા મળશે તેમજ ગાડીની કિંમત તે બધી જ વિગતો આ વિડીયોમાં મળી રહેશે, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. મિત્રો, તમારે જો Brezza ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને ગાડીના માલિકનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરી દઉં તો તમે જ્યાં વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે જ તમને નંબર મળી રહેશે. માલિકનો નંબર સત્તાણું એક સત્યાવીસ વાળો તે આ Brezza ગાડીના માલિકનો નંબર છે. તમે તેમનો કોન્ટેક કરીને આ ગાડી વિશેની વધુ માહિતી મેળવી શકો છો. Maruti Suzuki Brezza બે હજાર સત્તરનું મોડલ છે, જેડીઆઈ વર્ઝન, મેન્યુઅલ ટ્રાન્સમિશન જોવા મળી રહેશે, ડીઝલ એન્જિનમાં ગાડી જોવા મળી રહેશે. રેડ કલરમાં તમે Brezza જોઈ રહ્યા છો, કંપની કલર છે, સાચવેલી ગાડી, એન્જિન પાવરફુલ, નોન એક્સિડેન્ટ ગાડી જોવા મળી રહી છે. આ ગાડીમાં ક્યાંય કાટ કે સડો જોવા નહીં મળે. વન ઓનર ગાડી છે, ફૂલ જવાબદારી સાથે Brezza વેચી દેવાની છે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય, આ ગાડી ક્યાં જોવા મળે તેની વાત કરી દઉં તો આ Brezza ગાડી તમને પ્રોપર સુરતમાં જોવા મળી રહેશે. સીતારામ મોટર્સ સુરત, તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો અને ગાડીની કન્ડિશન જોઈ ટેસ્ટ ડ્રાઈવ લઈ તમે ગાડી ખરીદી શકો છો. મિત્રો, ગાડીની બધા જ ટાયર નવા નાખેલ છે તેમજ ગાડીનો ફૂલ વીમો શરૂ છે, વન ઓનર ગાડી છે. અત્યાર સુધીમાં આ Brezza ગાડી સાઠ હજાર કિલોમીટર ચલાવેલી છે. ગાડીની બે છાવી જોવા મળી રહેશે. મિત્રો, તમારે Brezza ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો તમે આ ભાઈનો કોન્ટેક કરી શકો છો અને Brezza વિશેની વધુ માહિતી મેળવી શકો છો. મિત્રો, ગાડીના કિંમત વિશે જણાવી દઉં તો ગાડીની કિંમત સાત લાખને પચીસ હજાર રાખેલી છે. કિંમત અંદાજિત છે તેવું ગાડીના માલિક જણાવશે, કિંમતમાં ફેરફાર થઈ જશે. મિત્રો, તમારે જો Brezza ગાડી ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ જોવા જવું હોય, મુલાકાત લેવા જવું હોય તો તમે જઈ શકો છો, પણ તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરી જવું, કારણ કે જો ગાડી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના ન જવું. મિત્રો, તમે પણ કોઈ વાહનો વેચવા માંગતા હોય, તેની જાહેરાત કરવાની હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો મારો, આ નંબર પર તમે વાહનની બધી વિગતો મોકલી શકો છો. આપણે વિડીયો બનાવી આપીશું.